નમસ્કાર, હર હર મહાદેવ. હું છું નિકુંજ. અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે આવતીકાલ એટલે કે ત્રેવીસ છ બે હજાર પચીસ સોમવારના દિવસે જે સોમ પ્રદોષ વ્રત છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. ભારતીય પંચાંગ પ્રમાણે આવતીકાલ એટલે કે ત્રેવીસ છ બે હજાર પચીસ સોમવારના દિવસે એટલે કે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિનો પ્રારંભ બાવીસ જૂન એટલે કે રવિવારના દિવસે મધ્યરાત્રિએ એક વાગે અને એકવીસ મિનિટથી ત્રયોદશી તિથિનો પ્રારંભ થશે અને ત્રેવીસ જૂન સોમવારના દિવસે રાત્રે દસ વાગે અને નવ મિનિટે ત્રયોદશી તિથિ સમાપ્ત થશે. જે લોકો પ્રદોષ વ્રત કરે છે તેના માટે ખાસ ધ્યાન રાખજો, ત્રેવીસ જૂન સોમવારના દિવસે સોમ પ્રદોષ વ્રત કરવાનું રહેશે. સોમ પ્રદોષ વ્રત કરવાથી જે લોકોને માનસિક શાંતિ ન મળતી હોય, જે લોકો એવું ઈચ્છે કે મને અક્ષય પ્રદાન થાય, જેનો કદાપી ક્ષય ન થાય, એ અક્ષય પ્રદાન થાય એવું ઈચ્છતા હોય, તે લોકો સોમવારના દિવસે એટલે સોમ પ્રદોષ વ્રત કરજો. જે લોકો પ્રદોષ વ્રત કરે છે તેમના માટે ભગવાન શિવની પૂજા કરવાનો સમય નોંધી લેશો. ત્રેવીસ જૂન એટલે કે સોમવારના દિવસે રાત્રે સાત વાગે અને બાવીસ મિનિટથી ભગવાન શિવની પૂજાનો સમય શરૂ થાય છે અને રાત્રે નવ વાગે અને ત્રેવીસ મિનિટે ભગવાન શિવની પૂજાનો સમય પૂરો થાય છે. નવ વાગે અને ત્રેવીસ મિનિટ પછી જે લોકોને એક ટાઈમ જમવું હોય તે લોકો જમી શકે છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે નવ વાગે અને ત્રેવીસ મિનિટ પછી એટલે કે સાડા નવ વાગે પછી જે લોકો જમવું હોય એ જમી શકે છે. આપણી શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે જો તમને કંઈક નવું જાણવા મળ્યું હોય, કંઈક નવું જાણવા મળતું હોય તો ફટાફટ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી ભગવાન શિવની વાત, ભગવાન શિવનું જ્ઞાન આપણે બીજા ભક્તો સુધી પણ પહોંચાડી શકીએ. એક લાઈક ભગવાન શિવ કે નામ, કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.